વઢવાણ તાલુકાના વિસ્તારોમાં ગટરો ઉભરાતા ચોમાસા જેવો માહોલ સર્જાયો, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો. વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા જનતાને એકને ગોળ ને એકને ખોળ પીરસાઈ રહ્યો છે. વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા વઢવાણની જનતા સાથે ભેદભાવ કરી રહ્યા છે. વઢવાણ શહેર વોર્ડ નંબર તેર માલધારી સમાજનો વિસ્તાર નરસી ટેકરી પાછળ ખાડુ વિસ્તાર છેલ્લા ત્રીસ વર્ષોથી વિકાસની રાહ જોઈને બેઠા છે. ડિજિટલ ઇન્ડિયાની વાતોમાં તો માલધારી વિસ્તાર નરસી ટેકરી પાછળ ખાડુ વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી નળ કનેક્શનમાં આવે છે. રોડ રસ્તાનો અભાવ છે અને ભૂગર્ભ ગટરના પાણી ઉભરાઈને રોડ ઉપર આવે છે. ત્યારે ગરમીના મોસમમાં ઘર આંગણે બહાર બેસાય તેવી પણ સુવિધા નથી. સમગ્ર વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાઈને રોડ ઉપર આવે છે અને મચ્છરોનો ત્રાસ પણ બહુ છે. રોડ ઉપર ચાલવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ત્રીસ વર્ષોથી વિકાસ નથી થયો. ભાજપના નેતાઓ ચૂંટણી આવે ને મોટા મોટા અને ખોટા ખોટા વાયદાઓ કરીને જતા રહે છે. ચૂંટણી પછી નેતાઓ તો દેખાતા જ નથી. સ્થાનિક રહેવાસીઓ આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને વોર્ડ નંબર તેર નરસી ટેકરી પાછળ ખાડુ વિસ્તારના રહેવાસી મત નહીં આપવાની ચીમકી આપી રહ્યા છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.